પટેલની મોટી આગાહી. આટલા વિસ્તારમાં મોટું અલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગની મોટી આગાહી મિત્રો, અને ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદની આ શક્યતા રહી છે મિત્રો. ચાલો જાણીએ તો મિત્રો, અંબાલાલ પટેલની મોટી આગાહી છે. રાજ્યમાં જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલે પણ ધ્રુજાવી દે તેવી આગાહી કરી છે. 27 જુલાઈના ઓગસ્ટ દરમિયાન શરૂઆતને જૂનાગઢમાં ગુજરાતમાં અતિથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને પૂર્વ ભારતમાં ભાગોમાં મહીસાગર, વડોદરા, અરવલ્લી ભાગોમાં વરસાદ પડે. કેટલાક ભાગોમાં 8-10 ઇંચ વરસાદ પડવાની શક્યતા છે. સૌરાષ્ટ્રમાં, દક્ષિણ ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં કેટલાક ભાગોમાં પણ વરસાદ પડશે અને 2 ઓગસ્ટ સુધી મોટા ભાગમાં નદી અને જળાશયો પણ પાણીમાં આવક વધશે મિત્રો. હવે બીજા સમાચારની વાત કરીએ તો મિત્રો, જોઈ શકો છો અહીંયા હવામાન વિભાગની મોટી આગાહી. હવામાન વિભાગની મોટી આગાહી મુજબ નર્મદા, છોટાઉદેપુર, તાપી, ડાંગ, સુરત, અરવલ્લી, વલસાડ ગુરુવાર એટલે કે આજથી ભારે વરસાદ પડી શકે છે મિત્રો. આ ઉપરાંત પાટણ, બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ, અરવલ્લી, આણંદ, મહીસાગર, ખેડા, વડોદરા, ભરૂચ, નર્મદા, મહીસાગર સહિત વિસ્તારમાં રવિવારથી ભારે વરસાદની શક્યતા મિત્રો સર્જાઈ શકે છે મિત્રો. બીજા સમાચારની વાત કરીએ તો મિત્રો, આટલા વિસ્તારમાં વધારે અલર્ટ આપવામાં આવ્યું છે મિત્રો. સૌરાષ્ટ્રમાં સુરેન્દ્રનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, બોટાદ રવિવારથી વરસાદી માહોલ જોવા મળી શકે છે મિત્રો. દક્ષિણ ગુજરાતમાં નવસારી, તાપી, વલસાડ જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવતી સંભાવના દર્શાવવામાં આવી છે. પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર રવિવારે અતિભારે વરસાદની શક્યતા જોવા મળશે મિત્રો. હવે વાત કરીએ બીજા સમાચારની મિત્રો, તો ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ મિત્રો. હવામાન વિભાગ ખાતા જણાવ્યું કે મુજબ આજે એટલે કે ગુરુવારે અને શુક્રવારે દક્ષિણ ગુજરાતમાં, મધ્યમ ગુજરાતમાં વિસ્તારમાં ભારે વરસાદ પડશે અને રવિવારથી અમદાવાદ, ગાંધીનગર સહિત રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં ભારે વરસાદ પડશે તેવી આગાહી કરાઈ છે મિત્રો. વિડીયો સારો આપની પોતાની ચેનલ tech news ગુજરાતને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત, નમસ્કાર.